ભાઈબીજના શુભ પર્વે ગુજરાતના સુરત જિલ્લાના સૈયદપુરા વિસ્તારમાં ભગવાન સ્વામિનારાયણની પૌરાણિક પાધના દર્શન માટે હરિભક્તોની લાંબી કતાર જોવા મળી. ભાઈબીજના શુભ પર્વે ગુજરાતના સુરત જિલ્લાના સૈયદપુરા વિસ્તારમાં ભગવાન સ્વામિનારાયણના પૌરાણિક પાધના દર્શન માટે હરિભક્તોની લાંબી કતારો જોવા મળી રહી છે. આ પાદ જે બે હજાર બસો ને એક વર્ષથી વધુ સમયથી પારસી પરિવારને જતન કરી સાચવી રાખી છે, તેના દર્શન માટે દેશ વિદેશથી ભક્તો સુરત પહોંચ્યા. સંવત અઢારસો એક્યાસીમાં ભગવાન સ્વામિનારાયણે સુરત પરિભ્રમણ દરમિયાન અરદેશર કોટવાળને આપેલી આ પાગ આજે પારસી પરિવારની સાતમી પેઢીના સાથે સુરક્ષિત છે. ભાઈબીજના દિવસે આ પાગ હરિભક્તો માટે ખુલ્લી મૂકવામાં આવે છે. આ પાગના દર્શન કરી ભક્તોમાં ભક્તિની લહેર ફરી વળી છે. આ પરંપરા સ્વામિનારાયણ સંપ્રદાયની ભક્તિ અને જતનનું જીવંત પ્રતીક છે, જે ભાઈ બહેનના સ્નેહના તહેવાર સાથે જોડાઈ વધુ શુભ લાગે છે. સંવત અઢારસો એક્યાસીમાં જ્યારે ભગવાન સ્વામિનારાયણ સુરતના પરિભ્રમણ પર આવ્યા ત્યારે તેમણે પોતાની પાગ ભેટ સ્વરૂપે પારસી પરિવારને આપી હતી. તે સમયે અરદેશર કોટવાળે ભગવાનના સ્વાગત માટે વિશેષ તૈયારીઓ કરી હતી. ભગવાને તેમના ભક્તિ અને સ્વાગતના પ્રતિભાવમાં પાગ અને શ્રીફળની ભેટ આપી, જે પાગ આજે પણ જીવંત છે. આ પાગને પારસી પરિવારને સોંપવામાં આવી હતી અને ત્યારથી આજ દિન સુધી તેઓ તેનું જતન કરી આવ્યા છે. હાલમાં પારસી પરિવારની સાતમી પેઢી આ પવિત્ર વસ્તુની સાખ સંભાળ રાખી રહી છે અને તેમના ઘરમાં તેનું રોજિંદુ જતન કરવામાં આવી રહ્યું છે. પરંપરા બસો એક વર્ષથી વધુ જૂની છે અને દર વર્ષે ભાઈબીજના દિવસે પાગ હરિભક્તો માટે ખુલ્લી મૂકવામાં આવે છે. આજે પણ સૈયદપુરા વિસ્તારમાં પારસી પરિવારના ઘરે પહોંચેલા ભક્તોની લાંબી કતાર જોવા મળી. દેશ વિદેશથી આવેલા ભક્તો પાઘના દર્શન માટે આવે છે. આ પાગ માત્ર એક કપડું નથી, પરંતુ ભગવાન સ્વામિનારાયણની ભક્તિ અને કૃપાનું જીવંત પ્રતીક છે, જે ભાઈબીજના તહેવારે ભાઈ બહેનના સ્નેહ અને પરંપરાને જોડે છે. ભાઈબીજ, જે દિવાળી પછીનો દિવસ તરીકે ઉજવાય છે, ભાઈ બહેનના અટલ સ્નેહ અને રક્ષણનું પ્રતીક છે. આ દિવસે બહેનો ભાઈઓને તિલક કરે છે, લાંબા આયુષ્યની કામના કરે છે. સુરતની આ પાઘની પરંપરા આ તહેવાર સાથે જોડાઈ ભક્તિ અને પરિવારના મૂલ્યોને વધુ મજબૂત કરે છે. પારસી પરિવારના સભ્યો કહે છે, આ પાગ ભગવાનની કૃપા અને તેના દર્શનથી ભક્તોને આશીર્વાદ મળે છે. આજે પણ સૈયદપુરા પહોંચેલા ભક્તોમાં ભક્તિની લહેર જોવા મળી અને આ પરંપરા સ્વામિનારાયણ સંપ્રદાયની વિશ્વભરમાં ફેલાયેલી ભક્તિને દર્શાવે છે. રિપોર્ટર સુનિલ ગાંજાવાલા, સુરત.